જય કિસાન ખેડૂત મિત્રો, સૂર્યોદય prakrutik farm ઉપર જુઓ, ઘઉં કેવા મસ્ત લહેરાઈ રહ્યા છે. ફ્લાવરિંગ અવસ્થા આવી ગઈ, ડુંડી નીકળી ગઈ છે અને જીવા અમૃતની કમાલ દેખાઈ રહી છે. દૂધ ગોળનો સ્પ્રે થઈ ગયો છે અને ઋતુ એકદમ એવી માફક રહી છે કે કેવી મસ્ત ડુંડી તમે જુઓ. આ આ રીતે આ ઘઉંના ફૂલ જે ઉપર છે ને એ તમે જોઈ શકો છો, દેખાય છે જે આ ફૂલ છે. આ રીતે ઘઉંમાં પણ ફ્લાવરિંગ થાય છે અને ફ્લાવરિંગની અવસ્થા હોય ત્યારે દૂધ ગોળનો સ્પ્રે અને જીવામૃત આપવાથી અદ્ભુત એના રિઝલ્ટ મળતા હોય છે. બાકી તો આપણે થાય મહેનત કરીએ, બાકી સૂર્યપ્રકાશ અને વાતાવરણ ઘણું બધું કામ કરતા હોય તો ઓણ શિયાળો એના રૂપમાં બહુ મસ્ત સારો એવો રહી ગયો છે. એને હિસાબે બહુ મસ્ત ઘઉં તમે જોઈ શકો. પવન થોડો વધારે છે પણ હજી આમાં વજન ન હોય અને દાંડર જો મજબૂત હોય તો ઘઉં ઢળવાના પણ પ્રશ્ન ઓછા રહેતા હોય. જુઓ આ પવન કઈ રીતે ઘઉંને હલાવી રહ્યો છે. તો વાતાવરણ સામે પણ આપણો મોલ સક્ષમ હોય તો એના રિઝલ્ટ મળતા હોય ને ઘઉં ઢળી જાય તો ખેડૂતને ઘણી બધી નુકસાન થતી હોય છે. હવે જે વજન થાય ને પછી કદાચ એ પ્રશ્ન રહે અને આ પવન થોડુંક નુકસાન કદાચ કરી શકે. તો કિસાન મિત્રો, આવા આ prakrutik Suryoday ફાર્મના જે ઘઉં છે એ લેવા માટે બુકિંગ ચાલુ છે. અડધા તો બુક થઈ ગયા છે, અડધા જ બાકી રહ્યા છે. અને આપણે સીધો લોટ આપવો છે, સીધો લોટ તો ખેડૂતને જ આપવો. એટલે ખેડૂત આનો ટેસ્ટ કરી નક્કી કરે કે એક વીઘાની prakrutik ખેતી કરી આપણે આપણા પરિવારને ઝેર મુક્ત આહાર આપશું. જય હિન્દ, જય કિસાન.